અડાજણ વિસ્તારમાં પાલનપુર પાટ્યા બીએસએનએલની ઓફિસની બાજુમાં આવેલ કૃષ્ણકુંજ સોસાયટીમાં રહેતા પાર્થ કેતનકુમાર મંદિરવાલા ડાક વેબ નામની ઓનલાઇન વેબસાઇટ ઉપરથી ભેંગઠોડ ખાતેથી ડ્રગ્સનો જથ્થો કુરિયર મારફતે મંગાવી તેનું વેચાણ કરતો હતો જે બાતમીના આધારે એસઓજી અને પીસીબી પોલીસની ટીમે આરોપીને ઘરે દરોડા પાડીને તપાસ હાથ ધરી હતી જોકે પાર્થ મંદિરવાલા ઘરે મળી આવ્યા ન હતા પોલીસે ઘરમાં તપાસ હાથ ધરતા મકાનમાં સંતાડી રાખેલા હાઇબ્રિડ ગાંજો અને એલએસડી ડ્રગ્સ બ્લોટર પેપર કુલ કિંમત રૂપિયા તેતાળીસ લાખ પંદર હજાર ચારસો નેવુંનો જથ્થો પોલીસે જપ્ત કર્યો હતો સુરત શહેરમાં પ્રથમ વખત એસઓજી દ્વારા એલ ડ્રગ્સ ઝડપી તે માર્કેટમાં ફેલાય તે પહેલાં જ પકડી પાડવામાં સફળતા મળી છે તેમજ વોન્ટેડ આરોપી વિરુદ્ધ અડાજણ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે સાથે જ વોન્ટેડ આરોપીને પકડી પાડવા પોલીસે પ્રયત્નો હાથ ધર્યા છે હા એટલે અમારી એસઓજી એક માહિતી હતી કે ભાઈ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને અને ડાર્ક વેબનો ઉપયોગ કરીને અમુક જે પેડલર્સ છે તેઓ હાઇબ્રિડ ગાંજો તથા એલએસડી જે મંગાવી અને શહેરમાં વેચવાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એવી અમને કંગત માહિતી હતી અમે છેલ્લા ચાર મહિનાથી એની વોચ ચાલતી હતી અને આ દરમિયાનમાં અમદાવાદમાં પણ એક આવો કેસ થયો અને જે બેંગકોંગથી આવેલા અમુક પાર્સલો જપ્ત થયા તો અમે એક ડ્રાઈવનું આયોજન કર્યું અને ડ્રાઈવ દરમિયાન અમને એક હકીકત મળી કે ભાઈ પાર્થ મંદિરવાળા કરીને એક વ્યક્તિ જે અડાજણમાં કૃષ્ણકુંજ સોસાયટીમાં રહે છે એની એ આવો જથ્થો એણે મંગાવેલો છે તો ત્યાં જઈને રેડ કરતા અમને ત્યાંથી એકવીસ એકવીસ પોઈન્ટ આઠસો વીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળ્યો જેની કિંમત પાસઠ હજાર સમથિંગ થાય છે અને નવ એલએસડીની સ્ટ્રીપ મળી છે કે જેની કિંમત છે એ બેતાલીસ લાખ રૂપિયા થાય છે ટોટલ તેતાલીસ લાખ પંદર હજારનો મુદ્દામાલ જપ્ત કરેલો છે જે પાર્થ મંદિરવાલા છે આરોપી એ ઘરે મળી આવેલ નથી અને અમને માહિતી મળી છે કે તે બેંકોક ખાતે છે એટલે અત્યારે અમે એનડીપીએસ ની કલમો ઉમેરીને કેસ કરેલો છે તથા તેની શોધખોળ ચાલુ છે એને મળી આવે આ જે ડાર્ક વેબ અને મીડિયા મીડિયાની જે પ્રવૃત્તિ છે કેટલી અહીંયા એનો વિસ્તાર કેટલો છે પ્રવૃત્તિમાં કોણ કોણ જોડાયેલા છે આના કોણ કોણ ગ્રાહકો હતા કે આને કોણ સપ્લાય કરતું હતું એ તમામ વિગતો આગળની તપાસમાં અમે આપણે જણાવશું પાર્થ અમને જે માહિતી મળી એ મુજબ હીરા દલાલીનો વ્યવસાય કરતો હતો સોશિયલ મીડિયાની પ્રવૃત્તિ એટલે કે એન જે ઓર્ડર આપતો તો એમને જે પ્રારંભિક માહિતી મળી એ ડાર્ક વેબ પર ઓર્ડર આપી અને આ મંગાવતો તો પાર્સલ અને પછી પોતે જે સોશિયલ મીડિયાનો ગ્રુપ બનાવીને એ ગ્રુપની અંદર એક્ટિવ રહી અને કોઈને હાઇબ્રિડ ગાંજો કે એલએસડીની જરૂરિયાત હોય તો એવો સંપર્ક કરતા ને આપતો એવું અમે અત્યારે જે મળી છે એના ઉપરથી પ્રારંભિક માહિતી હોય બાકી બીજી જે ડિટેલ માહિતી તો આરોપી પકડાય ખબર પડશે હા અમે એમના ઘરે એસઓજી એ રેડ કરી તો એના પરિવારની પૂછપરછ કરી તો અમને એવું લાગ્યું કે એના પરિવારને કદાચ આ બાબતની જાણ ન હતી અત્યારે જે માહિતી છે એ આ અત્યારે જે કેસ કર્યો એના પૂરતી છે બાકી પાર્થ પકડાશે એટલે અગાઉ કેટલી વખત મંગાવ્યું અને એ ક્યાં સપ્લાય કરતો તો તમામ વિગતો આપણને જાણવા મળશે ડાર્ક વેબસાઇટ છે ઓનલાઈન એક પોર્ટલ છે એ જે છે ને આપણું જે અત્યારે જે વેબસાઈટ હોય છે જે ઇન્ટરનેટ એક્સપ્લોરરર છે કે પછી ફાયરફોક્સ છે એના ઉપર ખુલે છે તો એક અલગ પ્રકારનું એનું જે બ્રાઉઝર છે એનાથી ખુલતી હોય છે ને એ ડાર્ક વેબ એ અલગ જ પ્રકારની ઓનલાઈન દુનિયા છે અમને ઘણા સમયથી કારણ કે છેલ્લે જ્યારે અનુપમસિંહ ગેહલોત સાહેબ આવીને એવું કહી દઉં કે ભાઈ ડ્રગ્સ બાબતમાં નીતિ ટીમ છે એ જુદી જુદી કઈ કઈ રીતે ડ્રગ્સ સુરતમાં આવી શકે છે નાનામાં નાનો જથ્થો કઈ રીતે આવે અને એને કઈ રીતે આપણે પકડવો અને લોકોને આ ડ્રગ્સના ચુંગાલમાંથી આપણા હોમ મિનિસ્ટર સાહેબનું જે મોહિમ છે એ મુજબ મુક્ત કરાવવા તો એના અનુસંધાને અમે સતત નો ડ્રગ્સની કામગીરીમાં જ વ્યસ્ત છીએ તો અમને આ એક માહિતી મળી અને એની અ જીણી વિગતો જાણી અને અમે એમાં કેસ કરી અને અમને સફળતા મળી